ભારતીય સેનાએ પાકિસ્તાન ઉપર કરેલી એર સ્ટ્રાઇકથી ભાવનગરના શહીદ પરિવારને મોટી રાહત મળી છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા પિતા પુત્રના પરિવારજનોએ આ કાર્યવાહીને સાચી શ્રદ્ધાંજલિ ગણાવી છે. ભારતીય સેનાએ પાકિસ્તાન ઉપર કરેલી એર સ્ટ્રાઇકથી ભાવનગરના શહીદ પરિવારોને મોટી રાહત મળી છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા પિતા પુત્રના પરિવારજનોએ આ કાર્યવાહીને સાચી શ્રદ્ધાંજલિ ગણાવી છે.
મોદી સાહેબને હું ખૂબ ખૂબ આભારી છું કે જે આ આજે આ હુમલો થયો છે એને મને ખૂબ આનંદ થયો છે કે આવો આવો હુમલો અને આવો નવો હુમલો કરતા રહ્યો એની સામે અને એનું બધું નામ નિશાન મિટાવી દો.
હું મોદી સાહેબ ઉપર ગર્વ કરું છું, જે આપને કીધું એ આપને કરીને દેખાડ્યું છે અને હજી વધુ વધુ આને આ નિયંત્રણ કરીને આવીને આવી ઘટનાને વધારે આગળ વધારે પાકિસ્તાનના અમુક અમુક હજી આતંકી સેન્ટરો છે તેને નાશ કરે ને.
તો પહેલગામમાં આતંકવાદી હુમલામાં મોતને ભેટેલા સુરતના મૃતક શૈલેષ કળથિયાના પત્ની શીતલબેને કહ્યું છે કે આતંકીઓના ઠેકાણા ઉપર હુમલાથી સરકારે બદલો લીધો હોવાની લાગણી વ્યક્ત કરતા મૃતકના પત્નીએ કહ્યું કે મારા પતિના આત્માને શાંતિ મળશે. મૃતક યતીશ પરમારના પત્ની કાજલબેન પરમારે જણાવ્યું કે તેમને દેશના વડાપ્રધાન અને ભારતીય સેના ઉપર ગર્વ છે. તેમણે કહ્યું કે આ કાર્યવાહીથી તેમના પરિવારજનોના આત્માને શાંતિ મળશે. મૃતક સ્મિત પરમારના કઝિન અભિષેક પરમાર અને સાવન પરમારે પણ ભારતીય સેનાની કાર્યવાહીને આવકારી છે. પરિવારજનોએ જણાવ્યું છે કે આતંકવાદીઓ સામે લેવાયેલા આ પગલાંથી તેમને સંતોષ થયો છે. આ કાર્યવાહીથી તેમના પરિવારના શહીદ સભ્યોને સાચી શ્રદ્ધાંજલિ મળી છે.